68, 69, 69, 70, 71, 72, 73, 74, 75,
ખરેડ છે હો ભાઈ.
હિસાબ પણ આવી ગયો. પૈસા જ પૈસા. હા, લઈ લે. હવે આપણે અહીંથી નીકળી ગયા અને સીધા જવાનું છે ક્યાં આપણે?
આપણે બાર પટોળે
આ ભાઈને ઉતારવાના છે બાર પટોળી, અને પછી બાર પટોળી થી અમે બે જવાના છે મહુવા. મહુવા કેમ જવાનું છે? સિક્રેટ છે, એ તમને ત્યાં જઈને કહીશ.
હાલો દોસ્તો, આપણે આવી ગયું છે કાતર ગામ.
હવે કાતર આવી ગયું છે આપણે શૈલેષભાઈ નું ગામ. એને આવવાનું હતું રસોલપરા, પણ બાઇક નું સેટિંગ હતું નહીં ત્યાંથી ને, એટલે અમે અધવૈશ્યથી ને એને બાઇક અપાવી દીધી.
હા,
એને ખબર નથી કે અમે ગામના પાટિયા ન બતાવીએ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હા, એમ. આ મેસેજ છે.
એટલે કાકા જોવો તો હવે સ્ટેશન આવી ગયું છે શૈલાભાઈ નું. હવે અમારે ડ્રાઈવર થાકી જાય કે હું ગાડી નહીં હાંકું, એટલે બીજો કઈ ઓપ્શન છે નહીં આપણી પાસે, એટલે હવે મારે જ હાંકવાની છે ગાડી. હાલો શૈલાભાઈ, હવે જય માતાજી, અને પાછા વળતા મળીએ.
સારું, હાલો. ઓકે.
ચલાવી અઘરી પડે ભાઈ, એટલો પવન છે આજે. હાઈવે છે ભાવનગર વાળો. તો મિત્રો ફાઇનલી આપણે હવે મવા પહોંચી ગયા. મિત્રો આ છે મવા યાર્ડ. અહીંયા ડુંગળી ને માંડવી ને એની બધી હરાજી થઈ. આ છે નારિયેળ રોફા. તો મિત્રો આપણે અહીંયા ડુંગળી વેચવા આવ્યા છીએ મવા. એ આપણે ભાગીદારી હારે છે, વસરાજ ટ્રેડિંગ છે, એને માલ આપ્યો છે આપણે ગુણવંતભાઈ આહિરને. ડુંગળીનો કાંટો કરવાનો છે, ત્યાં જાય છે. હું ભાવ આવ્યો એ તમને કહું લાસ્ટમાં. તો મિત્રો આ છે મવાનું ડુંગળીનું યાર્ડ. અહીંયા જો બધા ભાઈ હોલસેલ ડુંગળીના વેપારીઓ બધા હોય, માલ લેવા આવે. ડુંગળી અહીંયા ભાઈ ડુંગળી ડુંગળી છે ખાલી. જેવો માલ જોતો એવો મળી જાય. જ્યાં સુધી નજર કરો ત્યાં સુધી બધે ડુંગળી છે ભાઈ, મારો ભાઈ કઈ ઘટે નહીં.
45, 43, 48, 49, 50, 51, 52, 53, 54, 54 રૂપિયા, 3 54, 3 વાર એમબી.
તેર થેલી ભાઈ, હાલો આવજો ગુલટી ભાઈ.
222, 22 રૂપિયા બલભાઈ, 2 22, 22, 23, 24, 25, 30, 35, 35, 36, 40, 42, 48, 50, 52, 53, 54, 58, 80, 85, 100, 70, 70 રૂપિયા, 72, 55, 74, 80, 79, 81, 82, 82, પીબી 282.
ફટાફટ હરાજી થાય ભાઈ અહીંયા તો. 200, 300, 400.
68 રૂપિયા રિવર્સ 68 રૂપિયા, 368, 68 રૂપિયા બલભાઈ, 3 68, 68, 69, 69, 70, 71, 72, 74, 75, 76, 71, 78, 79, 80, 80 રૂપિયા 3 80, 80 રૂપિયા 80, 80 રૂપિયા 380, 85, 83, 84, 85, 85 રૂપિયા 3 50, 85 રૂપિયા બોલતા 86, 87, 89 થઈ ગયા હવે 89.
ખરેડ સારું છે ભાઈ.
89 રૂપિયા 3 89, 90, 3 વાર એસટી.
બોલે 421 21 રૂપિયા 22 24 25 28 30 32 35 36 38 38 39 40 2 40 રૂપિયા 440 બોલું ભાઈ બોલે 40 41 41 રૂપિયા.
હવે મહુવા યાર્ડમાં આપણને એક ફ્રેન્ડ મળી ગયો છે, પેલા સુરત જ રહેતા, હવે અહીંયા મહુવા આવી ગયા છે રહેવા માટે. ગામ મોટું આસરાણા છે ને એનું કાર્ડ છે મિત્રો. ને એ પણ આ ડુંગળીની દલાલી ને એવું બધું કરે છે મહુવામાં. તમારે કોઈને ડુંગળી ઉતારવાની હોય તો દીપકભાઈનો કોન્ટેક્ટ કરજો. કેટલા છે ઓફિસ નંબર?
14 નંબર.
14 નંબરની ઓફિસ છે ને સર્વોદય ટ્રેડર્સના નામથી ને વેચે છે. તો મિત્રો હવે આપણે ડુંગળીની હરાજી થઈ ગઈ ને ભાવ આવ્યો છે 400 રૂપિયા.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं नहीं।
જો આપણે ભાગીદાર છે, મોજે મોજમાં છે અત્યારે. શું કેવું, કેટલો ભાવ આવ્યો? અહીંથી સીધું સારી હોટલમાં દાબવાનું છે આગળ મવામાં. કઈ છે સારી હોટલ છે હે? એવન. હાલો ભાઈ, એવન છે, એવનમાં દાબવાનું છે. હવે સોડા પી લીધી છે આપણે. અહીંયા ભાઈ ભાવ અત્યારે આજ સારો છે ડુંગળીનો. શું ભાવ આવ્યો દાદા?
382. અને આ બબન એવા 300 413.
382. 400 ને ત્યારે હારા જ કહેવાય ને ગાંજીના.
હા, ઈ હા કાજી ના. હા,
સારું સારું ભાઈ, બીજું હું કેટલી થઈ જાય? લેણા બાર નીકળી જાવ કેમ થાય?
નીકળી જાય ને, બીજું શું આવ્યું હોય? લીંબુ શરબત બનાવો ને. બનાવવાની ભાઈ, ઈ બનાવ.
ખેડૂત મોજમાં હોય ને પછી જે હોય હાલે. લીંબુ શરબત બનાવી નાખો તોય ના નહીં પાડે. આજ આવું છે મિત્રો. ભાઈ ડુંગળી જો અત્યારે ભાઈ હરાજી ચાલુ છે હજી તો. ના જો ને આખી વાડીમાં ડુંગળી છે અહીંયા ફરતી. હવે જોખવાની બાકી છે, કાંટો થાય પછી ખબર પડે કેટલી થાય. હવે કાંટો ચાલુ થઈ ગયો છે, આપણે વજન કરે છે. ને આવડા જો તમે શું કરવાના, લખવા કે આ લોકો જો અહીંયા ગણતરી કરવા માટે બેઠા છે, કેટલી થાય એ લખતા જાય. હવે આપણે કાંટો થઈ ગયો છે અને આવી ગયા છે હિસાબ લેવા શેઠ પાસે. પૈસા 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 હમણાં જુઓ તમારે આગળ.
अभी मजा आएगा ना भिड़ो।
શેઠની ઓફિસે આવ્યા છે આપણે હિસાબ લેવા, ને ચા પણ આવી ગયો છે. હવે હમણાં બિલ બનાવી દે અને પૈસાનો હિસાબ કરી દે એટલે પછી આપણે જવાનું છે ઘરે. તો શેઠ આવી ગયા. કાં શેઠ? બોલો. સારો ભાવ છે આજ ડુંગળીનો. તો મિત્રો, હવે આપણી ડુંગળી વેચાઈ ગઈ અને હિસાબ પણ આવી ગયો, પૈસા જ પૈસા. બીજાનો પણ હિસાબ લઈ જવાનો છે. શેઠ હજી જો પૈસા ગણે છે. ને પત્તોભાઈ જો મોજમાં આવી ગયા છે. શું ખાવાનું છે પત્તો?
જમવાનું હોટલમાં સારું.
સારું, હોટલમાં. હોટલમાં દાબવાની છે ભાઈ સીધી જ અહીંથી ને આગળ, કેમ કે પૈસા હવે શેઠના હાથમાં છે, આપણા હાથમાં કઈ છે નહીં. તો હવે હું ને પ્રતાપભાઈ નીકળી ગયા, આપણા ભાગીદાર છે ઈ. અહીંયા તો ભાઈ બધું તમારે જે જોતું હોય હોલસેલમાં મળી જાય તમને. ડુંગળી, માંડવી, સિંગ બિંગ બધું તમારે અનાજ એ બધું આવે અહીંયા મવાની યાર્ડમાં. હવે મવાથી આપણે નીકળી ગયા, હું ને પ્રતાપ, ને આવી ગયા છે એ રાજુલા. ભૂખ લાગી છે તો થોડુંક જમી લઈએ પેલા. વાગી ગયા છે 2. રાજુલા. હવે આપણે જમવા આવી ગયા છીએ આવકારમાં. હાલો જમવા મિત્રો. આ તો બહુ ભૂખ્યો છો ને એટલે મેણો ખાવા.
વાત થોડી જોવાની હોય.
હવે આપણે જમી લઈએ ફટાફટ, પછી ઘરે પહોંચવાનું છે. હવે આપણે ફૂલ જમાઈ ગયું છે, હોવું પડે એમ છે, પણ હજી ગાડી હાંકવાની છે 60 કિલોમીટર. તો હવે જાય ઘરે, મોડું થઈ ગયું છે. ઘરે પહોંચીને પછી જવાનું છે મેરેજમાં. હવે રાજુલાથી નીકળી ગયા જમીને અને પત્તુભાઈ હવે મેળા ખેંચવા વાળા ભાઈ. પત્તુભાઈ ટાઈપી છે 17 રોટલી હોટલ વાળા કાઢી મુકાય કે ભાઈ હવે તમે ઉભા થાવ ને તો અમને ભૂખ મેળા કરશો કે. થાંભા થાંભા થાંભા. હા મોજ વાહ. મિત્રો, હવે ફાઇનલી આપણે ગામ આવી ગયા છીએ, જોઈ શકો છો. આવ્યા છે અમારો ભાઈ. જય બાપા સીતારામ. સતીશભાઈ, હા, ફાઇનલી મિત્રો આપણું ઘર આવી ગયું હવે, જેના વાટે આપણે હતા. રૂપિયા વાળા શેઠ, રૂપિયા વાળા ભાઈ. ભાઈ આપણી બિલાડી હાલે. હા, આપણું ઘર.
હા સમલા બાપુ, હા સમલા. તો મિત્રો, ફાઇનલી ઘરે પહોંચી ગયા ને બસ આજના વ્લોગમાં એટલું જ. ને પૈસા લઈને વહી આવ્યા આપણે મવાથી ને. ને જો હવે તૈયાર થઈ ગયા છે પાછા આપણે. તો welcome to my new vlog. હવે જઈએ છીએ આપણે મેરેજમાં. એક ખતમ થયો વ્લોગ ને એક ચાલુ થયો. તો મળીએ મિત્રો હવે.